આગળ વાત કરીએ સમાચારોમાં, પાટણથી ખબર. નર્મદા નિગમની વધુ એક બેદરકારીનો ભોગ ખેડૂતો બન્યા છે. પીપળી નર્મદાની પેટા કેનાલ ઓવરફ્લો થઈ છે. કેનાલનું હજારો લીટર પાણી ખેતરોમાં ભરાઈ ગયું છે. 15 વીઘામાં એરંડા, ઘઉં અને જીરાના પાકને મોટું નુકસાન થયું છે. કેનાલ ઓવરફ્લો થતા રસ્તા પર પાણી ભરાયા છે. 10 દિવસ પહેલા ખેડૂતોએ કેનાલમાં લીકેજની ફરિયાદ કરી હતી. નર્મદા વિભાગના અધિકારીઓ ઘોર નિંદ્રામાં જોવા મળ્યા. મહત્વનું છે કે નર્મદા નિગમની કેનાલમાં હાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ અનેક જગ્યાએ કેનાલમાં લીકેજ અને યોગ્ય સાફ સફાઈના અભાવે પાણી ખેતરોમાં ફરી વળે છે, જેના કારણે ખેડૂતોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. ખેડૂતો આ અંગે અનેકવાર તંત્રને રજૂઆત કરે છે, પરંતુ તેનું કોઈ નક્કર નિરાકરણ ન આવતા તેમની મહેનત પર વારંવાર પાણી ફરી વળે છે.
રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામમાંથી મોટી પીપળી ડિસ્ટ્રીબ્યુટરી લાઇન પસાર થાય છે અને કેનાલનું પાણી વારંવાર લીકેજ થાય છે. 12 મહિનાના ટેન્ડરની અંદર રિપેરિંગ કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે, પણ એ લોકો પૂરું કામ કરતા નથી અને વારંવાર અધૂરું કામ કરી અને જતા રહેશે. લીકેજ થવાના કારણે અમારે આજુબાજુના ઘરોની અંદર અને રસ્તાના પાણીમાં ભરાઈ જાય છે, તો આવવા જવા માટે તકલીફ પડે છે. તો હું સાહેબને એટલી વિનંતી કરું કે આ કેનાલનું રિપેરિંગ કામ કમ્પ્લીટ કરી અને એનું પાણી બંધ કરે અને નહીંતર આ ગામ આજુબાજુના જે માણસો બધા કેનાલ બંધ કરી નાખશે.